ભારત - પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિને લઈને હવાઈ સેવા પ્રભાવિત થઈ છે. અમદાવાદ એરપોર્ટથી આવતી જતી સોળ ફ્લાઇટ રદ કરવામાં આવી છે. શ્રીનગર, ચંદીગઢ, કિશનગઢ, ભુજ, કેશોદ અને નાસિક અવરજવર કરતી ફ્લાઇટ રદ થઈ છે. એરસ્ટ્રીપ અને હવાઈ મથક બંધ હોવાના કારણે વિમાની સેવા પ્રભાવિત થઈ છે. અમદાવાદ એરપોર્ટથી આવતી જતી સોળ ફ્લાઇટ રદ કરવામાં આવી છે. શ્રીનગર, ચંદીગઢ, કિશનગઢ, ભુજ, કેશોદ, નાસિક અવરજવર કરતી ફ્લાઇટને રદ કરવામાં આવી છે. તો ભારત - પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિને લઈને હાલ હવાઈ સેવા પ્રભાવિત થઈ છે. સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાયા છે. ધવલ, શું જાણકારી?
જી ચોક્કસ હિના, વાત કરવામાં આવે તો ગઈકાલે જ્યારે ભારત દ્વારા પાકિસ્તાન ઉપર જે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી અને જે મિસાઇલ છોડવામાં આવી તેને લઈને અત્યારે હાલ જે ગુજરાતની હવાઈ સેવા છે તે પ્રભાવિત થતી જોવા મળી રહી છે. એટલે કે કહી શકાય કે અઢાર જેટલી જે ફ્લાઇટો છે તે રદ થયેલી જોવા મળી રહી છે. ત્યાં વાત કરવામાં આવે તો ભુજ, સુરત, કેશોદ, ચંદીગઢ, શ્રીનગર જેવી જે એર સ્ટ્રીપો છે તે બંધ કરવામાં આવી હતી. તેને લઈને આ તમામે તમામ જે હવાઈ સેવા છે તે અત્યારે હાલ પ્રભાવિત થતી જોવા મળી રહી છે. એટલે કે આગામી દિવસોની અંદર આ હવાઈ સેવા જયારે સરકાર આદેશ કરે ત્યારે ફરીથી શરૂ થશે તેવી પણ વાત સામે આવી રહી છે.
જી ધવલ, આભાર.